સરદાર સાહેબ જ્યાં સુધી જીવ્યા ત્યાં સુધી એમણે જે કપડાં પહેર્યા એ કપડાં એમના સુપુત્રી મણિબેન પટેલ હાથે કાંતી અને જેટલું સૂતર થતું એમાંથી ખાદી વણાઈ અને એમાંથી કપડાં પહેર્યા. એવા આખી જિંદગી કપડાં પહેરનારો એક જ આ મહાપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ. અને એને ઘેરે એવી દીકરી હતી કે દીકરીએ કાંતી કાંતી અને એના પિતાશ્રીના કપડાં બનાવ્યા. આ વાત બહુ અણપૂછેલી છે. મણિબેન પટેલે હાથે કાંતીને સીવડાવેલા કપડાં સરદાર સાહેબ જીવ્યા ત્યાં સુધી એમણે પહેર્યા, એટલી ખાદી. અને મણિબેન આપણને તમને એમ લાગતું હશે કે ખાલી તો પછી કાંત્યા જ રાખતા હશે ને આખો દી તઈ થતું હશે, પણ મણિબેનની જવાબદારી હતી. સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબના એ પીએ હતા. સરદાર સાહેબની બધી જ પત્રો, ટપાલો, ટેલિફોન એ બધું હેન્ડલ મણિબેન કરતા. એટલે સરદાર સાહેબના પીએ તરીકેની કામગીરી કરતા કરતા કાંતી અને એના કપડાં બનાવતા છે, કેવડું મહાન પાત્ર છે. આવી કોઈ દીકરીનો ઇતિહાસ મારી ધ્યાનમાં નથી, એટલે મણિબેન માટે એક વખત જોરદાર તાલીઓ. આ દેશમાં એવી એક દીકરી હતી કે જેણે હાથે કાંતી અને પોતાના પપ્પાને કપડાં સીવડાવી દીધા ને એ કપડાં પહેરીને આ દેશનો ગૃહમંત્રી એ એણે આ દેશનું શાસન ચલાવ્યું. આવા એ સરદાર સાહેબ હતા. સરદાર સાહેબ બહુ ઉચ્ચ કક્ષાના વકીલ હતા. અમદાવાદની કોર્ટ અને હાઈકોર્ટમાં એની ધાક હતી, એવા વકીલ હતા. એક કેસ ચાલતો હતો અને કેસમાં એમના એમની ઉપર એક તાર આવ્યો. હવે આ તારનું માધ્યમ વીવી ગયું છે, એસએમએસ ને મોબાઈલ ને આવતા, એટલે તાર આવતા એટલે તાર આવતો તો ગામમાં હોપો પડી જતો કે નક્કી કંઈક માઠા હમાસા રહેશે, આ તાર તો જ આવ્યો હોય, એવું એનું એક વખતનું ચલણ હતું. તો એ તાર આવ્યો એટલે સરદાર સાહેબને કોર્ટમાં તાર આપ્યો. સરદાર સાહેબે તાર ખોલ્યો, વાંચ્યો અને પાછો હકેલીને ખીચામાં નાખી દીધો. કેસ લડ્યા, એના અસીલ હતા એ જીતી ગયા. પછી બહાર નીકળીને એમના અસીલોએ પૂછ્યું કે આ તમને આપણી દલીલો ચાલુ હતી ત્યારે અર્જન્ટ તાર આવ્યો એ શું સમાચાર હતા? ત્યારે સરદાર સાહેબે કીધું કે મારા પત્નીનું અવસાન થયું છે, એના સમાચારનો એ તાર હતો. આ મહાપુરુષોના જીવન કેટલા કઠોર હશે, કેવી કઠોરતા સાથે પોતાના નિયમોનું પાલન કરતા હશે એ લોકો, ત્યારે આવી જિંદગી એ લોકો જીવતા હોય છે. અહીંયા ચેતન હનુમાનજી મહારાજની જગ્યામાં આપણે બેઠા છીએ. આપણા બધામાં ભગવાને સુષુપ્ત શક્તિઓ આપી છે. આજની યાત્રાનો એક ભાગ એ પણ છે કે આપણે બધા સંકલ્પ લેવાના છીએ કે આપણે દેશની એક